ચર્ચિત એકોતેર કરોડના મનરેગા કૌભાંડમાં મંત્રી શ્રી બચુભાઈ ખાબડના બંને પુત્રો કિરણ ખાબડ અને બળવંત ખાબડ સહિત સત્તર લોકોની ધરપકડ બાદ મંત્રી પુત્રોના રિમાન્ડ પૂર્ણ થતા જ બંને મંત્રી પુત્રોને કોર્ટે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યા હતા. ત્યારબાદ દાહોદની ચીફ કોર્ટમાં જામીન અરજી મૂકતા શરતો ઉપર બંને પુત્રોને કોર્ટે જામીન આપ્યા હતા. પરંતુ જામીન ઉપર જેલમાંથી બહાર આવતા જ દેવગઢ બારિયાના લવારિયા ખાતે મનરેગાના એકવીસ કામો કર્યા વગર નાણાં ઉપાડી લેવા મામલે પોલીસે ફરી કિરણ ખાબડની ધરપકડ કરી હતી અને કોર્ટે સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. જ્યારે બળવંત ખાબડને જામીન મળતા ઘરે ગયો હતો, પરંતુ ગણતરીના કલાકોમાં જ નિયામક દ્વારા ધાનપુરના ભાણપુરમાં કેટલાક કામો કર્યા વગર તેત્રીસ લાખ જેટલા રૂપિયા મેળવી લેવાની ફરિયાદ બાદ મંત્રી બચુ ખાબડના બીજા પુત્ર બળવંત ખાબડની પણ ફરીથી ધરપકડ થતા મંત્રી શ્રી બચુભાઈ ખાબડની મુશ્કેલીઓ વધતી જોવા મળી રહી છે. ત્યારે કિરણ ખાબડ હાલ રિમાન્ડ ઉપર છે, જ્યારે બળવંત ખાબડને પણ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરી પોલીસની તપાસ આગળ વધી રહી છે. ત્યારે રિમાન્ડ દરમિયાન હજી ચોંકાવનારા ખુલાસા થાય તો નવાઈ નહીં.